પાટણ શહેરમાં ત્રણ દરવાજા પાસે ઘી બજાર વેપારીઓએ ભેળસેળયુક્ત ઘી બનાવીને લોકોને પધરાવવા માટે માહિર બન્યા છે, ત્યારે પાટણ શહેરીજનોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. ત્યારે આ નકલી બનાવીને ઘી બજારમાં વેપારીઓ ગોડાઉનમાં સખત રાખતા હોવાની બાતમીના આધારે પાટણ એસઓજી પોલીસ અને ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમે મોટી કાર્યવાહી કરી છે, જેના કારણે પાટણ ત્રણ દરવાજાથી બજારના વેપારીઓમાં વ્યાપક ફફડાટ વ્યાપી ગયો છે. નકલી ઘીના વેપારમાં ફરી એકવાર પાટણ ત્રણ દરવાજા વિસ્તારમાં નકલી ઘીનો પર્દાફાશ થયો છે. જ્યારે પાટણ શહેરમાં ત્રણ દરવાજા સુધી ઘી બજારમાં વેપારીઓ દ્વારા અવારનવાર નકલી ઘી મોટા પ્રમાણમાં પાટણથી મુંબઈ ખાનગી ટ્રાવેલ્સમાં સપ્લાય કરવામાં આવતું હોય તેવી પણ પાટણ શહેરના બુદ્ધિજીવી પ્રજાજનોમાં વાયુવેગે ચર્ચાઓ વહેતી થવા પામી છે. પાટણ શહેરમાં ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થો વિરુદ્ધ એસઓજી પોલીસ અને ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમે મોટી કાર્યવાહી કરી છે. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.